જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રી નારાયણ કવચનો પાઠ કરીશું. નારાયણ કવચ એ ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. આ પાઠ કરનાર સર્વે ભક્તો સર્વ ભયથી મુક્ત થાય છે, તેના સર્વે મનોરથો સિદ્ધ થાય છે. સુખદેવજી મહારાજ આ કવચનું મહાત્મ્ય બતાવતા કહે છે કે જે મનુષ્ય આ વૈષ્ણવી વિદ્યાને ધારણ કરી લે છે તેને રાજા, લૂંટારા, પ્રેત, પિશાચ તથા વાઘ, સિંહ વગેરે હિંસક પ્રાણીનો ક્યારેય કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. જ્યારે પણ ભૂત, પ્રેત કે બીજી કોઈ વસ્તુનું ઉપદ્રવ થાય ત્યારે નારાયણ કવચનો પાઠ અવશ્ય કરવો. આ કવચનો નિત્ય પાઠ કરવાથી જીવનમાં કષ્ટ આવતા પહેલાં જ તેનો નાશ થઈ જાય છે. દેવરાજ ઇન્દ્ર પણ આ કવચને ધારણ કરીને વૃતાસુર સાથેના યુદ્ધમાં વિજય થયા હતા અને તેના સમસ્ત કષ્ટો નાશ થયા હતા. શ્રીમદ ભાગવત ગીતાના છઠ્ઠા સ્કંધના 8મા અધ્યાયમાં આ કવચ કહેલું છે. આ કવચનો નિત્ય પાઠ કરવાથી મનુષ્યને દરેક કષ્ટ, પીડા, દુઃખ આદિ વ્યાધિમાંથી મુક્તિ મળે છે. આમ કષ્ટ પીડા હરવા માટેનો રામબાણ ઈલાજ એટલે નારાયણ કવચ. આથી દરેકે નિત્ય પ્રાતઃકાળે અથવા તો સંધ્યા સમયે પ્રભુની સેવા પૂજામાં આ નારાયણ કવચનો પાઠ જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યાની તિથિ, રવિવાર તથા ગુરુવારે જરૂર કરવો. જો પાઠ કરવાનો સમય ન હોય તો આ ગુજ્જુ પરિવાર ચેનલના વિડીયો દ્વારા તમે નિત્ય આ પાઠ સાંભળી શકો છો અને ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં શ્રી નારાયણ કવચનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી નારાયણની જય. તો હવે સાંભળીએ શ્રી નારાયણ કવચનો પાઠ. ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા, 8 સિદ્ધિઓવાળા, 8 બાહુઓવાળા અને તે 8 બાહુઓ વિશે શંખ, ચક્ર, ઢાલ, ગદા, બાણ, ધનુષ તથા પાશને ધારણ કરનારા શ્રીહરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો. જળમાં મત્સ્યાવતારી ભગવાન જલ જંતુઓથી તથા વરુણના પાશથી મારી રક્ષા કરો. માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો. શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નૃસિંહ સંકટકારક વનવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો, કે જે નૃસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગુંજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા. પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનાર ભગવાન યજ્ઞમૂર્તિ વરાહ માર્ગમાં મારી રક્ષા કરો. પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ તથા રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો.
અભિચારી વગેરે સર્વે ઉગ્ર ધર્મોમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન રક્ષા કરો. નર ભગવાન ગર્વથી રક્ષા કરો. યોગના સ્વામી દત્તાત્રેય યોગ ભ્રંશથી મારી રક્ષા કરો. ગુણના સ્વામી કપિલદેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો. હયગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો. દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો. અને કુર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો. ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો. જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો. યજ્ઞાવતારી ભગવાન લોક અપવાદથી મારી રક્ષા કરો. બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવમાંથી મારી રક્ષા કરો અને શેષનાગ ક્રોધાવેશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો. ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો. ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મળરૂપ કળયુગથી મારી રક્ષા કરો. કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો. વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટકાળમાં મારી રક્ષા કરો. ઉદાત્ત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો. મધુ દૈત્યને મારનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પ્રહોરમાં મારી રક્ષા કરો. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો. ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષકાળમાં મારી રક્ષા કરો. પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધરાતથી પહેલા કાળમાં અને અર્ધરાતે મારી રક્ષા કરો. શ્રી વત્સનું જેને ચિહ્ન છે એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો. તલવારધારી ભગવાન જનાર્દન મળસ્કામાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો. હે પ્રલય સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધારવાળા ચક્ર, ભગવાનથી મૂકવામાં આવે તો ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરત જ બાળી નાખે તેમ શત્રુના સૈન્યને તુરત બાળી નાખો. હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શવાળા તણખલાઓથી ભરેલી ગદા, તમે ભગવાનને વહાલી છો. તમે કુષ્માંડ, યશ, રાક્ષસ, ભૂત તથા ગ્રહોને ભૂક્કો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો. હે પાંચજન્ય શંખરાજ, શ્રી કૃષ્ણ ભગવાને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો, પ્રમથો, પ્રેતગણ, માતૃકાગણ, પિશાચ, બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો. હે તીક્ષ્ણ ધારવાળી તલવાર, તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો. હે ચંદ્રમા જેવી 100 ફૂદડીવાળી ઢાલ, તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપી દ્રષ્ટિ હરી લો. અમને ગ્રહોથી, કેતુઓથી, મનુષ્યોથી, સર્પોથી, દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ભય પામો. બૃહદ વગેરે સામના સ્તોત્રોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વક્સેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો. શ્રી હરિના નામ, રૂપ, વાહન અને આયુધો સર્વ આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો. ભગવાનના મુખ્ય પાર્ષદો અમારા બુદ્ધિ, ઇન્દ્રિય, મન તથા પ્રાણની રક્ષા કરો. આ સાકાર, નિરાકાર જે કોઈ જગત છે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે. આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો. અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદરહિત જોવામાં આવે છે, તો પણ તે પોતાની માયાથી આ ભૂષણો, આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે. તે સત્ય પ્રમાણ વડે જે સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો. નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના દિગ્ગજ ઝેર, શસ્ત્ર, પાણી, વાયુ, અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનારા નરસિંહ ભગવાન દિશાઓમાં, ખૂણામાં, ઊંચે નીચે, અંદર બહાર તથા ચારેય તરફ અમારી રક્ષા કરો. ઇતિ શ્રી મહાપુરાણ ભાગવતના ષષ્ઠ સ્કંધમાં કહેલો નારાયણ કવચ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી નારાયણ ભગવાનની જય. શ્રી સુખદેવજી કહે છે, હે રાજા, જે માણસ આદર સાથે આ નારાયણ કવચને યોગ્ય સમયે સાંભળે અથવા તો પાઠ કરે છે તેને પ્રાણીઓ નમે છે અને તે સર્વ ભયમાંથી મુક્ત થાય છે. આ નારાયણ કવચ ઇન્દ્ર વિશ્વરૂપ પાસેથી ભણીને રણમાં અસુરોને જીતી લઈને ત્રણેય લોકની રાજલક્ષ્મી ભોગવી હતી. કહેવાય છે કે જે માણસ આ કવચ વાંચે છે કે સાંભળે છે કે તેનો પાઠ કરે છે તેની આત્મા અત્યંત પવિત્ર બની જાય છે અને જે પણ વાંચે છે તેની રક્ષા ભગવાન વિષ્ણુ દ્વારા થાય છે. જેમ યુદ્ધમાં શત્રુઓથી રક્ષણ મેળવવા માટે શરીરના બખ્તર પહેરે છે તેમ શ્રી ભગવાન આ નારાયણ કવચ દ્વારા આત્માને તમામ વિસંગતતાઓથી રક્ષણ આપે છે. આથી જ્યારે પણ ભય તમારી નજીક આવે ત્યારે હાથ પગ ધોઈ આચમન દ્વારા આંતરિક શુદ્ધિકરણ કરી દુર્વાની પવિત્ર વીંટી ધારણ કરી ઉત્તર તરફ મુખ કરી દુર્વાના આસન પર બેસીને પવિત્ર મંત્રોચ્ચાર કરી શરીરને શુદ્ધ અને પવિત્ર કરી આ શ્રી નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ. નારાયણ કવચનો પાઠ જે કરે છે એ ત્રણેય લોકને અને ત્રણેય લોકની સંપત્તિને પ્રાપ્ત કરે છે, ત્રણેય લોકની સિદ્ધિને પ્રાપ્ત કરે છે અને આ લોકમાં કોઈ પણ કાર્ય તેના માટે અશક્ય હોતું નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રી નારાયણ કવચનો પાઠ સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી નારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.